વાત સાંભળી હશે. ભગવાન બુદ્ધ જ્યારે જંગલમાં વિહાર કરતા હતા, એક માણસે આવીને બુદ્ધને રોક્યા, કહ્યું કે આપ એ તરફ ન જાઓ. કેમ? કે ત્યાં અંગુલી નામનો એક ભયંકર લૂંટારો રહે અને માણસના મસ્તક કાપે છે, માણસના માંસનું ભક્ષણ કરે છે, માણસની આંગળીઓ કાપી કાપીને એની માળા ગળામાં નાખે. બહુ ઘાતકી છે, માનવ ભક્ષી છે. બુદ્ધના પગલા સતત ચાલતા રહે. ફરીવાર વિનંતી કરી કે આપ મત જાઈયો. બુદ્ધ અટક્યા નહીં. એમને અંગુલિમાનના સ્થાન તરફ એક પીપળાનું વૃક્ષ છે, એની નીચે એ ભયંકર લૂંટારો ઊભો છે અને ભગવા વસ્ત્રમાં બુદ્ધને આવતા જોઈ અંગુલિમાને એક ભયંકર ત્રાડ નાખી, અવાજ કર્યો કે હે મહાત્મા, અટકી જા. બુદ્ધ અટક્યા નહીં. બીજી વાર કહ્યું કે મહાત્મા અટકી જાઓ, હું અંગુલિમાન છું, માનવ ભક્ષી છું, મને ધર્મ આડો નહીં આવે, હમણાં હું તને ખલાસ કરીશ. બુદ્ધ અટક્યા નહીં, સતત ચાલતા રહે. ત્રીજી વાર અંગુલિમાને કહ્યું કે મહાત્મા અટકી જા. ત્યારે બુદ્ધ એક વાક્ય બોલ્યા જે એની જીવનીમાં લખાયું. ત્રણ વાર અંગુલિમાને કહ્યું કે મહાત્મા અટકી જાઓ. ત્યારે બુદ્ધ એક વાક્ય અંગુલિમાનને કહે છે કે અંગુલિમાન, હું તો ક્યારનો અટકી ગયો છું, હવે તું અટકી જા. મારા પગ ચાલે છે પણ અંદરથી હું રોકાઈ ગયો છું, અને તારા પગ સ્થિર છે પણ તારી વૃત્તિઓ હજી દોડા દોડી કરે, હવે તું રોકાઈ જા. આ શબ્દ પેલા એ સાંભળ્યા. પેલા એ કહ્યું, આ વ્યાસ ગાદી નથી, હું કથા સાંભળવા નથી આવ્યો. મહાત્મા, હું તો માનવ ભક્ષી માણસ છું, તને મારી નાખીશ. બુદ્ધને કહ્યું. એટલે બુદ્ધે કહ્યું, સારી વાત છે, મને મારીને તને જો આનંદ થતો હોય તો એ મારું સદભાગ્ય ગણાશે, પણ અંગુલિમાન એક પ્રશ્ન કરું. બુદ્ધે કહ્યું, શું? કે તું જે વૃક્ષની નીચે ઊભો છે એ પીપળાના વૃક્ષના મને પાંચ પાન તોડી આપ. પેલો તો રાક્ષસી સ્વભાવનો માણસ પાંચ પાન માંગ્યા, તો પેલા એ કુહાડો મારી નાખી ડાળ કાપી આપી બુદ્ધને, અને ડાળી નીચે પડી. બુદ્ધ સમજી ગયા કે આ માણસમાં ઉદારતા તો છે. મનોવૈજ્ઞાનિક રીતે બુદ્ધે એના ગુણને પકડ્યો કે ઉદારતા છે. આજે પાંચ પાન માંગ્યા હતા, ભલે એને અહંકારથી ડાળી કાપી આપી, પણ આજે તીવ્ર વૃત્તિ છે એને જો યોગ્ય દિશા આપવામાં આવે તો આ માણસને સાધુ બનાવી શકાય. આમ બુદ્ધને લાગ્યું.
બુદ્ધે કહ્યું, ધન્યવાદ, મારે પાંચ પાન જોઈતા હતા, તમે આખી ડાળી કાપી આપી અને એક વાત મારી તમે માની એટલે હવે આશા બંધાય છે કે એક બીજી વાત પણ માનશો. અંગુલિમાને કહ્યું, જલ્દી પૂરું કરો. શું બીજી વાત? કે બીજી વાત એક જ, કે આ ડાળ જે આપે કાપી છે એ ડાળને પાછી ચોંટાડી દો, હતી ત્યાંને ત્યાં લગાવી દો. ખડખડાટ હસતા અંગુલિમાને કહ્યું કે તમારી બુદ્ધિ કામ કરે છે કે નહીં મહાત્મા? કાપી શકાય, જોડી ન શકાય. એ વખતે બુદ્ધનું મંત્ર વાક્ય હતું કે તો અંગુલિમાન કાન ખોલીને સાંભળી લે, કાપવું એ કાયરતા છે અને જોડવું એ શુરવીરતા છે. તે અત્યાર સુધીમાં કાપવાનું જ કામ કર્યું છે, કાયરતાના જ કાર્યો તે કર્યા છે. આ ડાળીને જોડી આપતો હું તને મર્દ ગણું, બાકી તારી કાયરતાને, તારી શુરવીરતાને સાધુ સમાજ સ્વીકારશે નહીં. આ વાક્યએ એના માનસ ઉપર એક જબરદસ્ત અસર કરી અને ઇતિહાસવિદો એમ કહે કે અંગુલિમાન પોતાનું ઘાતક શસ્ત્ર ફેંકી બુદ્ધના ચરણારવિંદમાં પડી ગયો. મસ્તક ઉપર હાથ મૂક્યા પછી એ માણસ બુદ્ધને પગલે પગલે ચાલવા લાગ્યો. મારે કહેવું છે કે સંતનો સંગ માનવીને કાગડામાંથી કોયલ કરી નાખે. એટલા માટે જીવનમાં જેટલો સમય સંતોની નજીક રહેવાય એ જીવનનું સાફલ્ય છે.